આપ આપણે બધા જાણીએ છીએ કે બે હજાર પચીસમાં ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે આખા દેશમાં. એ રીતે જ આપણે ગુજરાત રાજ્યમાં અને આપણે સ્ટેટમાં પણ ઉજવવામાં આવી રહી છે. આ નિમિત્તે એક રથ, ભગવાન બિરસા મુંડાની સ્મૃતિમાં આ રથ જે છે અંબાજીથી ચાલીને અને વલસાડ સુધી પહોંચશે અને એમાં arvalli જિલ્લાથી પણ એ પસાર થવાના છે, ભિલોડા અને મેઘરજ અને માલપુર તાલુકાથી. તો આઠ અને નવ તારીખ, એમાં આઠ તારીખને આ રથ પહોંચશે ભિલોડા અને પછી ત્યાં એમના સ્વાગત, એક સ્ટેજ કાર્યક્રમ રહેશે અને શામલાજી ખાતે રાત્રિ સભાનું આયોજન રહેશે. પછી બીજા દિવસે નવ તારીખ રવિવારના દિવસે પહોંચશે મેઘરજ અને પછી માલપુરમાં એમનું આપણે જિલ્લાથી વિદાય થશે. આ બે દિવસમાં સેવા સેતુના આયોજન કરવામાં આવશે, જેમાં સરકારની વિવિધ યોજનાઓના લાભ લાભાર્થીઓ સુધી પહોંચે એવા કેમ્પ ગોઠવવામાં આવશે, હેલ્થ ચેકઅપ રહેશે, એવી ઘણી બધી ગતિવિધિઓ, રમતવીરોના સન્માન રહેશે, એ બધા વિભાગો તરફથી પ્રવૃત્તિઓ ત્યાં કરવામાં આવશે. એમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને આ ઉજવણીમાં ભાગ લે એવી મારી આ બધા આ આ એરિયાઝના જે લોકો છે એનાથી અપીલ છે કે આપ લોકો એમાં સામેલ થાઓ.